થયો હતો, મુક્ત થયો હતો. 14મી ઓગસ્ટના દિવસે કોઈ રાત્રે કોઈ સૂઈ નહોતું શક્યું. શું કામ? કેમ કે આઝાદી મળવાની હતી અને માણસોમાં અનેરો ઉમંગ હતો અને એ ઉમંગને આપણે યાદગીરી તાજી કરવા માટે આપણે સૌ એકત્રિત થયા છીએ. તો આ કાર્યક્રમને આગળ વધારતા ધ્વજવંદન વિધિ માટે આપણે પરિબેનને વિનંતી કરીએ કે તે ધ્વજવંદન વિધિ માટે પધારે.
एक साथ विश्राम हो गया, विश्राम। एक साथ सावधान हो गया, सावधान।
વંદે માતરમ, વંદે માતરમ।
સુજલાં સુફલાં મલયજ શીતલાં શસ્યશ્યામલાં માતરમ વંદે માતરમ. શુભ્રજ્યોત્સ્નાં પુલકિતયામિની ફુલ્લકુસુમિત દ્રુમદલશોભિની સુહાસિની સુમધુરભાષિણી સુખદાં વરદાં માતરમ. વંદે માતરમ, વંદે માતરમ. જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા. વિંધ્ય હિમાચલ યમુના ગંગા ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાયે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.
एक साथ विश्राम हो गया, विश्राम।
પરીબેનના ધ્વજવંદન વિધિ સન્માન માટે યુનુસ ખાન સરને વિનંતી કરું કે તે પરીબેનનું પ્રશસ્તિ પત્ર દ્વારા સન્માન કરે.
एक से पांच दाव की मिल्लत ताल से शुरू करेंगे, शुरू कर।
મેઘાણીજીની શબ્દોમાં કહીએ તો એ લોકો જાણે મા ભારતીને એમ કહી રહ્યા છે કે નથી જાણ્યું અમારે પંથ શી આફત પડી છે, નથી જાણ્યું અમારે પંથ શી આફત પડી છે, બસ ખબર છે એટલી કે માતની હાકલ પડી છે, કે માતની હાકલ પડી છે. જીવે મા માવડી એક જ મરવાની ઘડી છે, બસ ખબર છે એટલી કે માતની હાકલ પડી છે, માતની હાકલ પડી છે. બસ માતની હાકલ પડી છે. અને આ એક હાકલથી ભારત દેશના સ્વાતંત્ર્ય સેનાનીઓ અંગ્રેજોને ભારત દેશમાંથી ખદેડવા માટે પોતાનો જીવ આપીને સ્વતંત્રતા અપાવી અને ગુલામ ભારતમાંથી સ્વતંત્ર ભારતની ઓળખ આપી, તેની યાદમાં આ દિવસ ઉજવાય છે. અને 15મી ઓગસ્ટ એટલે સ્વતંત્ર ભારત અને સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી માટે આપણે સૌ ભેગા થયા છે. તો હું શ્રી ખાન સરને વિનંતી કરું કે આવેલ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરે. ખાન સર.
ભારત માતા કી. ભૂલી ગયા આજ નારા બોલાવવાનું, ભૂલી ગયા ને? ક્યાંય સંભળાણા તો નહીં. આજના આ 79માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ગામમાંથી પધારેલ ગામના પ્રથમ નાગરિક સરપંચશ્રી, હાઈસ્કૂલના આચાર્યશ્રી, હાઈસ્કૂલના સમગ્ર શિક્ષક મિત્રો, એસએમડીસીના સભ્યો અને એસએમસીના સભ્યો અને ગામમાંથી પધારેલ તમામ ગ્રામજનો, આ સૌનું આજના આ પવિત્ર દિવસે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના દિવસનો કંઈક અનેરો અને વિશેષ આનંદ હોય છે, એટલા માટે આપણે સૌ ભેગા થતા હોઈએ છીએ. આજના દિવસે આપણે જોયું નથી, આજથી 79 વર્ષ પહેલા આજનો જે દિવસ હશે એની કલ્પના આપણે નથી કરી. જેવી રીતે કે 1950ના દિવસે આપણી આ શાળાની સ્થાપના થઈ હશે, એ દિવસ આપણે નથી જોયું. કદાચ ભલે એક નાનકડી ઘોલકી હશે, પણ એનો એક આનંદ છે, અનેરો હશે. અત્યારે આવું વિશાળ આખું મધુર વાતાવરણ બન્યું છે, પણ એ દિવસ છે એની તુલનામાં આજનો ન આવે. હું તમે આજ અહીંયા ભેગા થઈને બેઠા છીએ, એની પાછળ લાખો હજારો લોકોનો ફાળો છે અને આજે આપણે આ શાંતિથી બેઠા છીએ. વાત મારી ફક્ત સ્વાગત પ્રવચનની છે, એટલે વધારે કોઈ કાંઈ વાત લેતો નથી, પરંતુ એક ભારતના જવાબદાર નાગરિક તરીકે આપણી કઈ કઈ ફરજો છે, આપણે શું શું કરવું જોઈએ, આજના દિવસના માનમાં આપણે આજના દિવસે જો કાંઈ ત્યાગ કરવાનો હોય છે તો સૌથી પહેલા સવારની એક ઊંઘ ત્યાગ કરવાની હોય છે અને ધ્વજવંદન વિધિમાં પધારવાનું હોય છે. પાલીતાણાની અંદર અત્યારે આજે ભાવનગર જિલ્લાનો જિલ્લા કક્ષાનો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી.
નામ કેવું સરસ છે. તમે 195 દેશો છે, એ બધા દેશોના નામ સાંભળો અને એમાંથી જો કોઈ ગમતું નામ હોય તો એ ભારત છે. ભારત એટલે પરંપરાઓનું પહેરણ. ભારત એટલે સૌને સાથે રાખી અને વિકસતી સનાતની વેલ. ભારત એટલે વિવિધ ભાષાઓની રંગોળી. ભારત એટલે જુદી જુદી જીવનશૈલીને એક જ મોતીમાં પરોવતી અલભ્ય માળા. તો આવા ભારત દેશના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી આપણે કરી રહ્યા છીએ. તો ધોરણ 8માં ભણતી ચૌહાણ માનસીબેનને વિનંતી કરું કે પોતાનું વક્તવ્ય રજૂ કરે. માનસીબેન.
દેશભક્તિ એટલે શું? દેશભક્તિ એટલે પોતાના દેશ પ્રત્યે અખૂટ પ્રેમ, સમર્પણ અને ત્યાગની ભાવના. ભારતની દેશભક્તિ વિશ્વમાં અનોખી છે, કારણ કે આપણા દેશના ઇતિહાસમાં અસંખ્ય ઉદાહરણો છે જ્યાં લોકોએ પોતાની પોતાની જિંદગીને બલિદાન આપ્યું માત્ર માત્ર દેશના હિત માટે. ભારતની દેશભક્તિ ભારતની સ્વતંત્ર સંગ્રામ દરમિયાન મહાત્મા ગાંધી, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ, સરદાર પટેલ, ઝાંસીની રાણી અને લક્ષ્મીબાઈ જેવા અનેક મહાનુભાવોએ દેશભક્તિનું પ્રતીક બનીને જનતાને પ્રેરણા આપી. તેમની પ્રેરણાથી લાખો લોકોએ બ્રિટિશ શાસન સામે લડાઈ લડી અને ભારતને આઝાદ કર્યું. દેશભક્તિ માત્ર દેશભક્તિ
એ વિશે પોતાના મંતવ્યો રજૂ કર્યા. ભારત દેશનો નકશો જુઓ ને તો ઉપર કાશ્મીર છે અને નીચે કન્યાકુમારી છે. તો ભારત એટલે કાશ્મીરથી કન્યાકુમારીનો નકશો? ના, સહેજ પણ નહીં. ભારત એટલે શું? તો કે કાશ્મીરના દુઃખદ સમાચાર વાંચી કન્યાકુમારીના લોકોના હૃદયમાં આંચકો અનુભવે તે સંવેદનાનું સાતત્ય એટલે ભારત. આ ભારત દેશની દેશભક્તિ છે કે જ્યારે કોઈ જવાનને ગોળી વાગે છે કે મૃત્યુ પામે છે, શહીદ થાય છે, તો એનો આખો જે માતમ છે એ આખો દેશ મનાવે છે, તે દેશભક્તિ છે. તો આવું જ દેશભક્તિ વિશે મંતવ્ય રજૂ કરશે રાઠોડ ખુશીબેન.
पावन अवसर पर देशभक्ति जैसे महत्वपूर्ण विषय पर अपने विचार रखने का अवसर मिला है। इसके लिए मैं आप सभी का आभार व्यक्त करती हूँ। देशभक्ति क्या है? देशभक्ति का अर्थ है अपने देश के प्रति समर्पण, प्रेम और सेवा की भावना। यह सिर्फ झंडा लहराने, राष्ट्रगान गाने या स्वतंत्रता दिन मनाने तक सीमित नहीं है, बल्कि यह एक ऐसी भावना है जो हमें अपने देश की समृद्धि, सुरक्षा और गौरव के लिए निरंतर प्रयासों की प्रेरणा देती है। देशभक्ति का महत्व हमारे हमारे देश के स्वतंत्रता से भगत सिंह, सुभाष चंद्रशेखर आज़ाद, सुभाष चंद्र बोस, महात्मा गांधी और लाखों अनामत वीरों ने अपने प्राणों की आहुति दी। उनकी देशभक्ति ही थी जिसने हमें आज़ादी दिलाई। आज हमारा कर्तव्य है कि हम उनके बलिदानों को याद रखें और देश के विकास में अपना योगदान दें। हम कैसे देशभक्त बन सकते हैं? शिक्षा और अनुशासन। एक अच्छा नागरिक बन के शिक्षा प्राप्त करके और समाज में अनुशासन बनाए रखकर हम देश के प्रगति में सहायक बन सकते हैं। सामाजिक जिम्मेदारी, गरीबों, पिछड़ों और महिलाओं की मदद करके, भ्रष्टाचार और असमानता के खिलाफ आवाज़ उठाकर हम देश की सेवा कर सकते हैं। राष्ट्रीय एकता, धर्म, जाति और भाषा के भेदभाव से ऊपर उठकर हम देश की एकता और अखंडता को मजबूत करना चाहिए।
એમાં પીએમ શ્રી જાળીયા અમરાજી કેન્દ્રવતી શાળામાં એક નવા વિદ્યા સહાયક તરીકે એક શિક્ષક હાજર થયેલ છે અને જાળિયા હાઈસ્કૂલમાં પણ શિક્ષકો હાજર થયેલ છે. તેમનું શાળા પરિવાર વતી સ્વાગત છે. કાર્યક્રમને આગળ વધારતા ચૌહાણ જાહ્નવીબેનને વિનંતી કરું કે પોતાનું મંતવ્ય રજૂ કરે. જાહ્નવીબેન.
And all dear my friend, my name is Janvi and I wish you very very happy Independence Day. Today is the 15 August and we are celebrate 79 Independence Day of our country. Independence Day is a national festival of our country. We got Independence Day is 15 August 1947 from British rule. It is the greatest of democracy. Many freedom fighters sacrificed their lives to get freedom from India. We should be grateful to our brave freedom fighter. I love my country very much. I am proud to be an Indian. Astu, Jai Hind, Jai Bharat.
નમસ્કાર સૌને. 79માં સ્વતંત્ર દિન નિમિત્તે કેન્દ્રવતી શાળામાં ઉપસ્થિત માનનીય આચાર્ય શ્રી યુનુસ સર, માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક વિભાગના આચાર્ય શ્રી પારુલબેન તેમજ માધ્યમિક વિભાગના સ્ટાફ, કેન્દ્રવતી શાળા પ્રાથમિક શાળાના સ્ટાફ તેમજ ગ્રામજનો, જાગૃત નાગરિકો અને વિદ્યાર્થી ભાઈઓ બહેનો, આજના આ સ્વતંત્ર પર્વ નિમિત્તે માનનીય યુનુસ સર ખૂબ સરસ વાત કરી અને ખૂબ ગમ્યું, કારણ કે સાચી આઝાદી આપણને ક્યારે મળી ગણાશે? આઝાદી મળતા તો મળી ગઈ છે, પણ આઝાદીને જાળવી રાખવી એ ખૂબ જરૂરી છે. આજના સમયની જે જરૂરિયાત છે, સરે જે વાત કરી કે એક જવાબદાર નાગરિક બનવાની, પણ આપણી ભવિષ્યની જે જવાબદાર આવવાની છે જવાબદારી, એને શું આપણે પાલન કરી શકીશું?
કારણ કે આઝાદી સમય આપણને ત્યારે મળી છે કે જ્યારે લોહિયાળ જંગ ખેલાયો છે ત્યારે આ લોકશાહી મળી છે, પણ આ લોકશાહી લોહીશાહીમાં ન ફેરવાઈ જાય એનું આપણે ધ્યાન રાખવાનું છે. લોકશાહી જે છે એ લોહીશાહી ન થઈ જાય એમનું પણ આપણે ધ્યાન રાખવાનું છે. સરહદ ઉપર સૈનિકો લડતા લડે છે, પરંતુ આંતરિક સ્થિતિ શું છે આપણી, આંતરિક પરિસ્થિતિ શું છે આપણી? સરે હમણાં વાત કરી કે તમારું કામ ભણવાનું છે, પણ સાથે સાથે આપણે બીજી જવાબદારીઓ કઈ છે જ્યારે સાચી દેશની સેવા કરતા હોઈએ તો પહેલે દેશની સેવાની અંદર તમારું કાર્ય જે છે, નિષ્ઠા છે, એ અભ્યાસની છે. બીજી જવાબદારી આપણી છે પર્યાવરણનું જતન કરવાની. આજના સમયની સાચી સ્થિતિ આ છે. કદાચ આપણા સૈનિકો લડતા લડે છે, પણ જો આપણું સ્વાસ્થ્ય બગડી રહ્યું છે, પર્યાવરણ બગડી રહ્યું છે, એનું કારણ આ છે કે આપણું સ્વાસ્થ્ય પણ એની સાથે બગડી રહ્યું છે. એટલે દરેક વૃક્ષનું જતન કરે, વૃક્ષનું પાલન કરે અને વૃક્ષનો ઉછેર કરે. સાથે સાથે કચરો કચરા પેટીમાં નાખવો, જે દેશનું સૂત્ર છે કે એક કદમ સ્વચ્છતા કી ઓર, એને પણ આપણે આગળ વધારવું પડશે. સાથે સાથે સ્વચ્છતાની સાથે ગમે ત્યાં થૂકવું નહીં, ગમે ત્યાં થૂકવું નહીં અને રસ્તાના નિયમોનું પાલન કરવું એ પણ આપણે એક નૈતિક જવાબદારી બનશે. સાથે સાથે પ્રાણી, પશુ, પક્ષી આ બધાનું જતન કરવું ને એ પણ એક મોટામાં મોટી દેશની સેવા છે. કદાચ એમ લાગતું હોય કે મારે બેઠા બેઠા દેશની સેવા કરવું હોય તો મારે શું કરવું જોઈએ, તો યાદ રાખજો, તમને જે સૂત્રો આપ્યા છે, સરે પણ હમણાં વાત કરી, જવાબદાર નાગરિક બનવાનું છે ભવિષ્યની અંદર તમે નાગરિકો. અને સાથે સાથે બીજી જવાબદારી પર્યાવરણની આપી, ત્રીજી જવાબદારી પશુ, પંખી, પ્રાણી, જીવજંતુનું જતન કરવાની પણ જવાબદારી છે. ગમે ત્યાં થૂકવું નહીં, સ્વચ્છતામાં પ્રાધાન્ય આપશો તો હું એમ માનું છું કદાચ સરહદ ઉપર નહીં જાવ ને અને આ કામ કરશો ને તો પણ એક દેશની સાચી સેવા ગણાશે. સાથે સાહેબે વાત કરી કે શાળામાં અભ્યાસ કરો છો, અભ્યાસની જવાબદારી શિક્ષકોની પણ સાથે વાલીઓની પણ એટલી જ છે. વાલી જ્યાં સુધી સપોર્ટ નહીં કરે ત્યાં સુધી સ્વાભાવિક છે કે એકલા હાથે તાળી ન પડે, એમને પણ એટલી જ સપોર્ટની જરૂર હોય છે. એટલે વાલીની પણ એક જવાબદાર નાગરિક તરીકેની એમની પણ ફરજ બને છે કે શિક્ષકો સાથે ખૂબ સારી રીતે તાલમેલ બાંધે અને જ્યાં સુધી સેતુ નહીં બંધાય ને એ સેતુ તૂટી જશે અને સેતુ તૂટશે ને પછી એનું પતન જ થશે. માટે એક વિનંતી પણ છે કે એક વાલી સાથે, વિદ્યાર્થી સાથે અને શિક્ષક, આ ત્રિવેણી સંગમ જે છે એ કાયમ સંગમ જળવાઈ રહે. એ ત્રિવેણી સંગમથી જ આપણે સારી રીતે સ્નાન કરી શકશું. બાકી ગંગા નદી પવિત્ર નદી છે, પણ એની અંદર ઘણી બધી ગંદકી પણ છે. પણ સૌથી પવિત્ર નદી ગંગાનું નામ બોલાય, સૌથી વધારે ગંદકીમાં તો કે ગંગાનું નામ બોલાતું હોય. માટે એક વિનંતી પણ છે કે ત્રિવેણી સંગમ કાયમ જળવાઈ રહેવો જોઈએ. એક વિદ્યાર્થી, એક શિક્ષક અને વાલી, આ ત્રિવેણી સંગમ થશે ને તો અને તો જ સારી શિક્ષા મળશે.
અને મારે એક વાત પણ એ કરવી છે કે આપણે ભારત દેશમાં જન્મ લીધો, મોટી ગૌરવ અને ગર્વની વાત એટલા માટે કહું છું કે 200 કરતા વધારે દેશો છે આ દુનિયાની અંદર, અને એમની અંદર આપણે ભારત દેશની આપણે કુદરતે આપણે જન્મ આપ્યો છે એટલા માટે પવિત્ર ગણું છું, કારણ કે સૌથી પવિત્રમાં પવિત્ર નદીનું નામ ગંગા છે. અને એમ કહેવાય કે ગંગા નદીમાં કદાચ સ્નાન કરીએ તો આપણા પાપ ધોવાઈ જાય, એટલી પવિત્ર નદી પૈકી એક ગંગા નદી તો કે ભારતમાં વહે છે. પર્વતો, ઊંચા પર્વતો તો કે ભારતની અંદર છે. રામાયણ ને મહાભારત ક્યાં લખાયું? તો કે ભારતની અંદર. વેદો, ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ, અથર્વવેદ ક્યાં લખાણા? તો કે ભારતની અંદર. શ્રીમદ ભગવદ્ ગીતા તો કે ભારતની અંદર. તમે કોઈ પણ વેદો, પુરાણો, અષ્ટાંગો, આરણ્યકો, વેદાંગો તમામને લઈ લો, બધું તો કે ભારતની અંદર. ઋષિ મુનિઓ તો કે ભારતની અંદર. એટલું જ નથી, વાત પૂરી થતી. સાથે સાથે ભગવાનને જન્મ લેવો, કૃષ્ણ હોય, રામ હોય, સ્વામિનારાયણ, બધા ભગવાનને યાદ કરો, જન્મ લેવો પડ્યો તો કે ભારતની અંદર. તો આનાથી વિશેષ પવિત્ર ભૂમિ બીજી કઈ હોઈ શકે? માટે તમે અને